સરકાર કોઈ પણ યોજના જનતાની સુખાકારી માટે લાગુ કરે છે, પરંતુ વાત મંત્રીના એવા બે દીકરાની કે જેને સરકારી યોજનાના રૂપિયાથી ઘણા બધા કાર્યો કર્યા, પરંતુ માત્ર કાગળ પર. કેવી રીતે મંત્રીના આ બંને દીકરાઓ કટકીનો ખેલ કરતા હતા, જુઓ આ રિપોર્ટમાં.
છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતભરના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા દાહોદમાં મનરેગા યોજના કૌભાંડમાં પોલીસને મોટી સફળતા મળી છે. આ કેસમાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ બાદ બીજા દીકરા કિરણની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. કિરણ સહિત વધુ પાંચ આરોપીને પોલીસે ઝડપી લીધા છે. Dahod જિલ્લામાં કરોડોનું મનરેગા કૌભાંડ, મંત્રી બચુ ખાબડના બે દીકરાની ધરપકડ, પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડ સકંજામાં. એકોતેર કરોડથી વધુનો ભ્રષ્ટાચાર આચર્યાનો આરોપ. ચાર દિવસ અગાઉ મનરેગા કૌભાંડ કેસમાં Dahod પોલીસની ટીમે કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્ર બળવંતની ધરપકડ કરી હતી. તેની સાથે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલને ઝડપ્યા હતા. તેની સાથે સાત આરોપીઓને પકડી જેલ હવાલે કર્યા હતા. તે કેસની તપાસ કરતી પોલીસે મંત્રીના બીજા પુત્ર કિરણ સહિત પાંચ આરોપીની ધરપકડ કરી છે, જેમાં દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ, ધાનપુરના T D O R K Rathwa, agency owner Parth Baraiya અને ભાવેશ રાઠોડનો સમાવેશ થાય છે.
ઓકે સર, કેટલા મનરેગા કૌભાંડમાં કેટલા આરોપી હતા?
અગાઉ સાત જેટલા લોકો પકડાઈ ચૂક્યા હતા. એમાંથી અમુક લોકો જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને અમુક લોકોના રિમાન્ડ ચાલુ છે. એ દરમિયાન આજરોજ અને ગઈકાલ રાત દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને સર્ચ કરતા અલગ અલગ પાંચ જેટલા લોકો મળી આવેલા હતા. જેમાં નામ જોવા જઈએ તો કિરણ ખાબડ, કે જે એજન્સીના પ્રોપરેટર તરીકે નામ આવેલું છે. એ સિવાય દિલીપ ચૌહાણ, કે જે એપીઓ તરીકે હતા, આર કે રાઠવા, કે જે તત્કાલીન ટીડીઓ હતા, અને એ સિવાય એક પાર્થ બારિયા છે, જે પણ એજન્સીના ઓનર તરીકે છે. આ ચાર લોકો અટક કરી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. આ સિવાય અન્ય એક વ્યક્તિ ભાવેશ રાઠોડ, એમને પણ રાઉન્ડ અપ કરવામાં આવેલો છે.
મનરેગા કૌભાંડમાં કુલ બાર લોકો જેલ હવાલે. કરોડોના કૌભાંડમાં પાંત્રીસ એજન્સીઓ સામે ફરિયાદ. મંત્રીના પુત્રના નામે Raj traders, Shri Raj construction agency. મંત્રી પુત્રોએ યોજનાની આડમાં કરોડો ચાઉ કર્યાનો આરોપ.
Dahod જિલ્લામાં મનરેગા યોજનામાં રૂપિયા એકોતેર કરોડની કથિત ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે પોલીસે ચાર વ્યક્તિની ધરપકડ કરી હતી, પરંતુ જેમ જેમ આ કેસની તપાસ આગળ વધી રહી છે તેમ તેમ મોટા માથાઓની સંડોવણી સામે આવી રહી છે. એ પછી મંત્રીના બે પુત્રો, ટીડીઓ, એપીઓ, એજન્સી ઓનર સહિત કુલ બાર આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે બે હજાર ઓગણીસથી બે હજાર પચીસ સુધીમાં એક જ મોડસ ઓપરેન્ડીથી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. રાજ ટ્રેડર્સ અને શ્રી રાજ કન્સ્ટ્રક્શન એજન્સી મંત્રીના બંને પુત્રોના નામે હતી, જેથી બંને એજન્સી સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કિરણ અને બળવંત ખાબડ આ બંને એજન્સી સંભાળે છે. આ સાથે દેવગઢ બારિયાની અઠ્યાવીસ અને ધાનપુરની સાત એજન્સી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આરોપીઓએ માલ સામાન આપ્યા વગર જ લાખોના બિલ પાસ કર્યા હતા, તેમજ રસ્તા, ચેકડેમના કામો કર્યા વગર રૂપિયા ઉપાડી લીધા હોવાનો આરોપ છે.
મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામક Dahod દ્વારા ચોવીસ એપ્રિલના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં અધૂરા કામો અને જે ઓથોરાઇઝ એજન્સી નથી તેમને પેમેન્ટના ચૂકવણા બાબતની ફરિયાદ હતી. જે તપાસ દરમિયાન અગાઉ પાંચ જેટલા મનરેગાના જે અધિકારી કર્મચારીઓ છે એમને અરેસ્ટ કરી અને એમના જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન બે વ્યક્તિઓ કે જે બળવંત ખાબડ છે કે જેઓનું એજન્સીના પ્રોપરેટર તરીકે તથા દર્શન પટેલ કે જે તત્કાલીન ટીડીઓ હતા, તેમણે બંને પોતપોતાના જે ડ્યુટી કે જે જવાબદારી હતી એનાથી વિમુખ થઈને ગુનાહિત કૃત્ય કરવાનું ધ્યાનમાં આવતા એમની અટક કરવામાં આવેલી છે.
શું છે મનરેગા યોજના કૌભાંડ? હવે આ આખું કૌભાંડ કેવી રીતે થયું? મંત્રીના બંને દીકરાઓએ અન્ય આરોપીઓના સાથ સહકારથી કેવી રીતે યોજનાની આડમાં પોતાના ખિસ્સા ભરવાનો ખેલ કર્યો, હવે તેના વિશે વાત કરીએ. દાહોદના ત્રણ ગામમાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે. દેવગઢ બારિયા તાલુકાના કુવા, રેઢાણા અને ધાનપુર ગામમાં કામના નામે કટકી કરી કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેમાં માટી મેટલ રોડ, સીસી રોડ અને ચેક વોલમાં દેખાડા પૂરતું કામ કરેલું છે. સ્ટોન બંડ જેવા મનરેગાના કામોમાં માત્ર દેખાડો કરવામાં આવ્યો છે. આ કામોનું કમ્પ્લીટેશન સર્ટિફિકેટ પણ રજૂ કરાયું છે. જે એજન્સીનો કોન્ટ્રાક્ટ હતો તેના બદલે અન્ય એજન્સીની એન્ટ્રી કરવામાં આવી. અન્ય એજન્સીઓને લાખોની ચૂકવણી કરવામાં આવી છે. ટેન્ડર પ્રક્રિયામાં ભાગ નથી લીધો તેને ચૂકવણી કરવામાં આવી છે. આ કૌભાંડ સરકારી અધિકારી અને કર્મચારીઓની મિલીભગત વગર શક્ય નથી. અંતે જિલ્લા વિકાસ અધિકારીને રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો. પોલીસે ડીઆરડીએ નિયામકની ફરિયાદને આધારે ગુનો દાખલ કર્યો છે. કુલ પાંત્રીસ એજન્સીઓ સામે રકમ સહિત નામજોગ ગુનો દાખલ કરાયો છે.
મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રોની સંડોવણી ખુલતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી કરી છે. Dahod જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બી એ પટેલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત તરફથી મનરેગાના કામોમાં તપાસના આદેશ મળતા દેવગઢ બારિયા તાલુકાના કુવા, રેઢાણા અને ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ તપાસ દરમિયાન સ્થળ તપાસણીમાં કેટલાક કામો અધૂરા જોવા મળ્યા હતા. આ કેસમાં બે મંત્રી પુત્રોની ધરપકડ બાદ તપાસમાં આગળ શું ખુલે છે તે જોવું રહ્યું. શાબીર ભાભોર, Gujarat first, Dahod.